લોકસભાની સામાન્ય ચૂંટણીમાં ત્રીજી વાર સાંસદ તરીકે ચૂંટાઈને જૂનાગઢ ગીર સોમનાથ જિલ્લાનું પ્રતિનિધિત્વ કરતા યુવા સાંસદ રાજેશભાઈ ચુડાસમાના સન્માન કાર્યક્રમ ઉના તાલુકા ભાજપ દ્વારા માધવબાગ વાડી ઉના ખાતે યોજાયો હતો. ગીર સોમનાથ જિલ્લામાંથી સૌથી વધુ લીડ આપનાર 93 ઉના વિધાનસભાના ગ્રામ્ય વિસ્તારના વિશાળ કાર્યકરોની હાજરીમાં યોજાયેલ હતો. આ કાર્યક્રમ ધારાસભ્ય કાળુભાઈ રાઠોડના અધ્યક્ષસ્થાને યોજાયો હતો. આ કાર્યક્રમમાં સાંસદ સભ્યએ આવનારા દિવસોમાં ઉના પંથકમાં વિકાસના કામોને વેગ આપવા જણાવ્યું. આ તકે જિલ્લા પંચાયત કારોબારી સમિતિના ચેરમેન ડાયાભાઈ જાલોંધરા, સહકાર સમિતિના ચેરમેન લખમણભાઈ બાંભણિયા, શિક્ષણ સમિતિના ચેરમેન પ્રકાશભાઈ ટાંક તથા જિલ્લા પંચાયતના સદસ્યો તથા તાલુકા પંચાયતના પ્રમુખ એભાભાઈ મકવાણા, કારોબારી ચેરમેન મોહનભાઈ વાજા તથા તાલુકા પંચાયતના સભ્ય, ઉના તાલુકા ભાજપના પ્રમુખ બાબુભાઈ ચૌહાણ, જિલ્લા યુવા ભાજપના પ્રમુખ હિતેશભાઈ ઓઝા, ગીરગઢડા તાલુકા ભાજપ પ્રમુખ કાળુભાઈ રૂપાલા, શહેર ભાજપ પ્રમુખ મિતેશભાઈ શાહ, નગરપાલિકા પ્રમુખ પરેશભાઈ બાંભણિયા તથા શહેર અને તાલુકા સંગઠનના હોદ્દેદારો, મોરચાના પ્રમુખ, મહામંત્રીઓ તથા ભાજપના કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. Good 24 news channel, reporter Haresh Dave, Una.
2022ની ચૂંટણીમાં જે પરિણામ આવ્યું ના આધારે આ વખત 10 લોકસભામાં વિવિધ મુદ્દાઓ કરીને પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ એ કોંગ્રેસના મિત્રો. પણ જ્યારે મને આપણા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો વાત કરતા કે આ વખતનું પરિણામ, કોંગ્રેસવાળા તો એવું જ કહેતા હતા કે અહીંયા 2-5 હજારની લીડ નીકળે તો અમારી આખી લોકસભામાં 1-1.5 લાખ મતે અમે જીતવાના છે, એવી વાત કરતા. પણ મિત્રો, મને યાદ છે, જ્યારે પાર્ટીના આગેવાનોએ કાળુભાઈને પૂછ્યું હતું કે કાળુભાઈ, ઉના વિધાનસભામાં શું થાય, ત્યારે કાળુભાઈએ તમારા ભરોસે વચન આપ્યું હતું કે આખી લોકસભામાં કોઈ પણ વિધાનસભામાં લીડ નહીં હોય એવડી મોટી લીડ એ ઉના વિધાનસભા. અને એના